માંગરોળના લવેટ ગામે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં અનેક ભક્તો જોડાયા હતા. માંગરોળ તાલુકાના લવેટ ગામના ગોડાઉન ફળિયા ખાતે સેવક હેમંતભાઈ રામસિંહભાઈ વસાવા અને અન્ય સેવક બંધુઓ દ્વારા પ્રતિવર્ષ પાલખી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. લવેટ ગામે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની પાલખી શોભાયાત્રામાં અનેક ભક્તો જોડાયા હતા. લવેટ ગામ ખાતે પાલખી શોભાયાત્રાના દ્રશ્યો છે, જેમાં મોટી સંખ્યામાં આસપાસ વિસ્તારના ભક્તો, સેવકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાલખી શોભાયાત્રા સાથે ભક્તો હેમંતભાઈ રામસિંહભાઈ વસાવા, વિરમભાઈ વસાવા કારાવડ, વિરમભાઈ વસાવા કારાવડ, નગીનભાઈ ચૌધરી નાની ફળી, નટુભાઈ ચીમનભાઈ ચૌધરી વેરાવી સહિત અનેક સેવકો, ભક્તો જોડાયા હતા. પાલખી શોભાયાત્રામાં સેવકો દ્વારા કરતબો, તલવારબાજીના કરતબો દેખાડવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં તારીખ 10મીના રોજ લોકો જોડાયા હતા.